નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંગરોળ તાલુકાના ગોરેજ ગામે ફૌજી જવાન માદરે વતન આવતા ભવ્ય સ્વાગત સન્માન કરાયું. ડીજેના તાલે ભવ્ય સ્વાગત યાત્રા યોજાઈ. ભારત માતા કી જય, વંદે માતરમના નારા ગુંજી ઉઠ્યા. ગોરેજ ગામના ફૌજી જવાન યુવરાજસિંહ ચુડાસમા ઇન્ડિયન આર્મીમાં 16 વર્ષે દેશ સેવા પૂર્ણ કરીને માદરે વતન પરત ફરતા મોટી સંખ્યામાં ગ્રામજનો સહિત રાજકીય, સામાજિક અગ્રણીઓ, સરપંચો, આગેવાનોએ તેમનું ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું. નિવૃત્ત આર્મી જવાનના સ્વાગતમાં ભવ્ય રેલી અને સન્માન કાર્યક્રમ યોજાતા ભારત માતા કી જય, વંદે માતરમ નારા ગુંજી ઉઠ્યા અને સમગ્ર વાતાવરણ દેશભક્તિમય બન્યું હતું. આ અવસરે ગામ લોકોએ ફૌજી જવાનના માતા પિતાનું પણ સન્માન કર્યું હતું. આ પ્રસંગે યુવરાજસિંહે ઇન્ડિયન આર્મીની સર્વિસ દરમિયાન પોતાના અનુભવ વર્ણવી ગૌરવની લાગણી અનુભવી હતી. સાથે સાથે યુવાનોને દેશ સેવા માટે આર્મીમાં જોડાવા પ્રેરણા આપી હતી. Bureau report, Narsinhbhai Kher, Mangrol.
આજે અમારા માંગરોળ તાલુકાના ગોરેજ ગામના નવયુવાન વીર સપૂત જીતેન્દ્રસિંહ બાપુના સન યુવરાજસિંહ, જેઓ 16 વર્ષ સુધી આર્મીમાં સેવા આપી, મા ભારતીની સેવા અને સુરક્ષા કરી આજે અમારા ગોરેજ ગામે પધારી રહ્યા છે. તો તેની આનંદ અને તે ખુશીમાં અમે સૌ ગોરેજના તમામ સમાજના ભાઈઓ વતી આજે એનો અમે સન્માનનો કાર્યક્રમ કર્યો હતો. તો આ કાર્યક્રમ અમે પહેલા શરૂઆતમાં રેલી સ્વરૂપે કર્યો અને રેલી કરી ત્યાર પછી સન્માનનો કાર્યક્રમ રાખ્યો છે અને ગામ આખામાં ઉત્સાહનો માહોલ છે. આ તબક્કે અમારા માંગરોળના ધારાસભ્યશ્રીનો શુભેચ્છા સંદેશ, કેશોદના ધારાસભ્યશ્રી પણ ખુદ હાજર રહ્યા હતા અને ગામ લોકોના ઉમંગ અને ઉત્સાહની વચ્ચે આ નવયુવાન વીર સપૂતનો અમે સત્કાર્યા છે.
પહેલાં તો હું મારા તમામ વડીલ મિત્રો, ગામના વડીલ, સરપંચશ્રી, બરોબર, બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એને મારા સ્વાગત માટે ભવ્ય આયોજન કર્યું અને એના અને ગામના તમામ નાના છોકરાથી લઈને વડીલ સુધી બધાને હું શુક્રગુજાર છું કે એની મારા માટે આવો કિંમતી સમય કાઢી અને અત્યારે એની મારું સ્વાગત કર્યું. તો મારો જ્યાં સુધી આર્મીનો એક્સપિરિયન્સ રહ્યો, મારી 11 વર્ષ કન્ટિન્યુ સર્વિસ J&Kની છે, બરોબર. એ બદલ મેં ઘણા આર્મીના કોર્સ કર્યા, કમાન્ડો કોર્સ કર્યો છે, બરોબર. તો ઘણા સારા ખરાબ ઘણા બધા અનુભવ જોવા મળ્યા આર્મીમાં. પણ એક તમને સંતુષ્ટિ છે કે ભાઈ, તમે દેશ માટે જે એક શું કહેવાય, એક પ્રાઉડ ફીલ થાય કે આપણે એક દેશ માટે, દેશની સેવા કરવા માટે આપણે એક મોકો મળ્યો, બરોબર. એના માટે આપણે એક જે ભગવાને આપણે મનુષ્ય દેહ આપ્યો, એના માટે આપણે અત્યારે સૌથી જે કિંમતી સમય છે કે જેના માટે આપણે દેશ માટે આપણે કંઈક સેવા કરી શકીએ. તો એના માટે હું ગામના તમામ વ્યક્તિને, માતા પિતાને, બધાને અપીલ કરું છું કે એના છોકરાઓને આર્મીની દેશ સેવા માટે એને પ્રેરિત કરે.
યુવાનોને કેવી સંદેશ આપશો?
અને યુવાનો માટે હું ખાસ કરીને જે યંગેસ્ટ છે, જે સ્ટડી કરે છે અને જેને નોકરીની તક જોઈએ છે અને જે દેશ માટે કંઈક કરવા માગે છે, એને હું અપીલ કરું છું કે તમે ફિઝિકલી, મેન્ટલી અને તમે સ્ટ્રોંગ બનો અને બી પ્રિપેર કે તમે એવું કોઈ વસ્તુ નથી કે nothing is impossible in the world, બરોબર? કે કોઈ વસ્તુ એવી નથી કે આ દુનિયામાં ન થઈ શકે, બરોબર? તો એના માટે હું બધાને યુવાનોને અપીલ કરું છું કે તમે ટ્રાય કરો, try will try will be success, બરોબર? કે તમે એક વ્યક્તિ, એક દેશના નાગરિક તરીકે એને સેવા કરો તમે દેશ માટે, એનાથી મોટો ધર્મ એકેય નથી.